કરોડો દેવતાઓની સાથે નર્મદા માતાજી અહીંયા આગમન કર્યું ત્યારે સમુદ્ર રાજાએ રત્ન આપી હાથ જોડી સ્વાગત કર્યું સંગમ નામ નામ પડ્યું પડ્યું સાથે કરોડો કોટી કોટી તીર્થનું સ્થાપન કર્યું એટલે તીર્થ આજે કોટેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે શિવપુત્રી માં રેવાની જ્યાં ખુદ કરોડો દેવી અને રત્ન સાગર સામે લેવા આવ્યા હતા અહીં ભગવાન શિવ દેવી દેવતાઓની ભક્તિ અને આરાધનાથી પ્રસન્ન થઈ સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા શિવપુત્રી રેવા પોતાની અઢારસો કિલોમીટર લાંબી જળ યાત્રા પૂરી કરી અહીં સાગરમાં વિલીન થાય છે સાગર દેવતા રત્નભર્ય અને કરોડો દેવી દેવતા સાથે મા નર્મદાને સામે લેવા આવ્યા હતા અને અહીં દેવોએ રેવાકુંડની સ્થાપના કરી હતી આજે પણ કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે રેવાકુંડ હયાત છે અને રેવાકુંડની મધ્યમાં મા નર્મદા બિરાજમાન છે અહીં રેવાકુંડમાં સ્નાન કરવાની પણ માન્યતા છે નર્મદા સંગમ સ્થાન પર આવેલ કોટેશ્વર મહાદેવ ખાતે મા નર્મદાની પરિક્રમાનું પ્રથમ ચરણનો અંતિમ પડાવ છે અને બીજા પડાવની શરૂઆત થાય છે અહીં પરિક્રમાવાસીઓ કોટેશ્વર મહાદેવના ચૂક દર્શન કરી પરિક્રમાના બીજા ચરણના ડગ માડે છે અહીંયા જપ તપ દાન ધર્મ કરવાથી કરોડો ઘણું ફળ પ્રાપ્ત થાય છે નર્મદા પરિક્રમા કરનાર પરિક્રમાવાસીઓ માટે દર્શન નમન પૂજન અર્ચન કરવાથી અમર કંટકથી નર્મદા સંગમ સુધીમાં આવતા દરેક તીર્થના દર્શનનું ફળ પ્રાપ્ત થાય છે તો અહીં ગુપ્ત ભોયરું હોવાની પણ માન્યતા છે જે સામે કિનારે જાગેશ્વર ખાતે નીકળી હોવાની લોક ઇકા છે કોટેશ્વર મહાદેવ મંદિરના મહંત ગોપાલદાસ મહાદ્યાગી વર્ષોથી સેવા બજાવી રહ્યા છે તેઓ દ્વારા સંત નિવાસનું નિર્માણ કરાયું છે અને સંત નિવાસમાં તેઓ પૂજા પાઠ સહિત હોમહવન કરતા હોય છે જેમાં અન્ય સંતો પણ જોડાય છે કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીની શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા હોય છે ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં સોમવારના દિવસે દર્શનાર્થી ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે દેવાદી દેવ મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે ગોપાલ દાસ મહા ત્યાગી અયોધ્યા પરિક્રમા મે પરિક્રમા આયા ચતુર્માસ ક્યાં નિવાસ ક્યા ઉન્સ સો ત્રેનબે સે આયા યહ और ये जंगल था भगवान प्राचीन अनाधिकाल के कोटि तीर्थ है तो कोटि तीर्थ का स्थापना कैसे हुआ नाम कैसे पड़ा जब नर्मदा आया है तो करोड़ों देवताओं के साथ में जब यहाँ आया समुद्र राज आयकर के नर्मदा को स्वागत किया इसका जगह का नाम रत्न सागर है और करोड़ों देवताओं जो आए थे समुद्र राज नर्मदा को स्वागत सम्मान किया यहाँ जो करोड़ों देवता आए थे कोटि तीर्थ स्थापना हुई है इसलिए करोड़ों देवताओं ने स्थापना किया हुआ है उसी के नाम और प्रतिष्ठित में पड़ा कोटि तीर्थम जो करोड़ों देवता अमर से आए थे नर्मदा का साथ में यह अपना अपना सिद्धि प्राप्त हुआ इच्छा पूरी हुआ फिर नर्मदा नर्मदा समुद्र राज वरुण दे इनको लेके फिर वहाँ स्थानांतर दिया जहाँ जल चढ़ता है और यहाँ पर जो करोड़ों देवताओं ने स्थानांतर कोटि तीर्थ की स्थापना हुई है यहाँ परिक्रमावासी और यहाँ जो भी प्रजा यहाँ जप तप तीर्थ करता है दान पुण्य करता है वो करोड़ों गुना का महिमा फल वर्ण देते हैं और यहाँ सदा सदेह परिक्राम जो आता है यहाँ दर्शन पूजन करता है तो हमारा कंटक से यहाँ तक दक्षिण तट का महिमा वर्ण भी कोटि तीर्थ भगवान फल देते हैं और यहाँ पर करोड़ देवता के कारण सदा सर्वदा शिवजी का दक्षिण तट कोटि तीर्थ रूप में निवास रहता है स्कंद पुराण एक अध्याय का लेख है और कोटेश्वर के वर्ण है तो ये जंगल था हो आकलोगी पटेल ખટપુરની બાજુમાં જ ગામ આવેલું છે આ એક અમારું પૌરાણિક મંદિર છે ને દર શ્રાવણ માસમાં દર શિવરાત્રિ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને બધા મનોકામના માને છે બધાની મનોકામના પૂર્ણ થાય છે મહાદેવની કૃપાથી ને બહુ પૌરાણિક મંદિર છે અહીંયા હાસોદ તાલુકાના આજુબાજુના ગામના ઘણા લોકો અહીંયા આવ્યા છે ને કોટેશ્વર મહાદેવ મંદિર એનું ઘણું મહત્ત્વ છે